ગાંધીનગરમાં સરકારી આવાસો જર્જરિત. નોટિસ બાદ જર્જરિત મકાનો ખાલી નહીં. 900 જેટલા મકાનોને અપાઈ છે નોટિસ. મોતના ભય વચ્ચે પણ કર્મચારીઓ મકાન નથી કરતા ખાલી.
પાટનગર ગાંધીનગર એટલે કે સરકારી કર્મચારીઓનું નગર પણ કહેવાય છે અને અહીંયા સરકારી કર્મચારીઓ કે જે સરકારના નોકરીદાર છે એમના માટે સરકાર સરકારી ક્વાર્ટર્સ અહીંયા રહેવા માટે આપે છે અને આવા જ લગભગ 30 વર્ષ જૂના કેટલાક મકાનો છે. એ મકાનો હવે ખખડધજ અવસ્થામાં જોવા મળી રહ્યા છે. કુલ 6500 કરતાં પણ વધુ મકાનો ગાંધીનગરમાં તૈયાર કરવામાં આવ્યા છે અને તૈયાર કરવામાં અગાઉ આવેલા છે. એ પૈકી 900 કરતાં પણ વધુ મકાનો એવા છે કે જે ભયજનક સ્થિતિમાં છે અને જેમને નોટિસો આપવામાં આવી છે. છતાં જે દ્રશ્યો દેખાય છે એવા ઘણા મકાનો એવા છે કે ભયજનક સ્થિતિમાં હોવા છતાં, નોટિસ આપવામાં આવી હોવા છતાં એ મકાનો ખાલી કરવામાં નથી આવ્યા અને સરકારી કર્મચારીઓ અહીંયા જ આ મકાનોની અંદર રહે છે. એક કારણ એ પણ છે કે એમને જોઈએ એવા નવા મકાનો સરકાર ફાળવતી ન હોવાના કારણે આ જૂના મકાનો ખાલી કરવામાં નથી આવતા. પરંતુ વાસ્તવિક સ્થિતિ એ છે કે જ્યાં સરકારે પાલન કરવાનું હોય છે સરકારી નિયમોનું, સરકારના નિયમો જે બનાવે છે એ જ કર્મચારીઓ એનું પાલન નથી કરતા. એટલે સ્થિતિ એવી છે કે શેઠની શિખામણ ઝાંપા સુધી હોય તેવા દ્રશ્યો ગાંધીનગરમાં જ દેખાઈ રહ્યા છે. સરકારી કર્મચારીઓ જ તેના નિયમોનું પાલન નથી કરતા. કેમેરામેન જયવીરસિંહ સાથે હિરેન રાવલ, SandeshNews, ગાંધીનગર.